આવડા કરે હો ભાઈ. તો હાલો, કેટલું ઊંચું છે?
A few moments later.
Hello મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગની અંદર. અને આજ હું મિત્રો જાઉં છું ક્યાં ખબર? થંબનેલ તો તમે જોઈ જ લીધું હોય, એટલે મારે કંઈ કહેવા પણ તો છે નહીં, પણ છતાં તમને કહી દઉં, આજ હું જાઉં છું રામાપીરનો મંડપ થાય ને ત્યાં, એ પણ મારા સસરાના ગામમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વ્લોગ મજા આવશે તમને જોવાની. હવે હું તમને છે ને ત્યાં જ મળા ને મળીએ આકોલાલી ગીર ગઢડા. તો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. મળીએ આગળ કન્ટિન્યુ. આવડા કરે હો ભાઈ. તો હાલો, કેટલું ઊંચું છે? મશીન જો હાલે, એનોથી હાલે. તો કરે આ લુંબો જો. આ મારે શું છે એમ પેલા શરૂઆતમાં આવ્યો હતો તો કોઈ માણસો જ નતા. હું લાખા હતા ને રખુમાં ત્રણ જ, કોઈ નહીં આયા.
કેટલા લાખનું ડીજે હતું પૂરા?
હા, મારા ભાઈ એની વાત થોડી છે, પરમિશન કેટલી આવે કઈ?
હું ના જ હતો રેલીમાં. ઢીંચીક ઢીંચીક કરતો હતો.
ઘડી કેમ નહીં, પણ તારે વિચાર ભાઈ.
વહી જાય પછી તાણ.
હાલે સોડા પીવા આવવાની છે તારે.
મારે આવવું, માં તારા ભેગું કાંઈ.
તારી વહુ ના હાવ ના.
ભલે મરી જાય.
આનું ઇધર આનું ये इधर ये ઊંધા હો ગયા.
હા, ઊંધું થઈ ગયું તો ઉજ્યા આરામ કરે. હાલે હાલે હવે હું આવું હો.
હટી જાય ભાઈ, મેક્સાની બાજુમાંથી બધા હટી જાય, મેક્સાની બાજુમાંથી બધા હટી જાય. નાણાના મેક્સાની બાજુમાંથી બધા હટી જાય ભાઈ.
આ તો આ થોડું છે મેક્સિકન ક્યાં સંભળાય?
ભાઈ, નાણાના મેક્સાની બાજુ, નાણાના મેક્સાની બાજુમાંથી કઈ જાય ભાઈ બધા. રામભાઈ નાણા ઉપર જોજો, રામભાઈ નાણા ઉપર જોજો.
પેડો પેડો ધાકતો તો ઉઠતો જ નથી. એ આ લોકો સામે ગયા ને, આ લોકો સામે તમે કાકા તમે ત્યાં ગયા, તમે કાકા અહીંયા.
ખાલી નાણા ઉપર રહ્યો.
ભાઈ
રામા પીરની, બાર બીજના ધણીની.
ભાઈ, ટોપી અને પાઘડી ઉતારી લેજો, ટોપી અને પાઘડી ઉતારી. ભાઈ, પોતપોતે થઈને એટલે ફરી શકાય મહેનત કરજો, કારણ કે નાડા ઉપર થોડીક મદદ કરજો, નાડા ટેકવામાં થોડી મદદ કરજો ભાઈ. એવું લાગે કે આ માણસો હશે તો એ જગ્યા ઉપર લાગી જવું ભાઈ.
જય.
થઈ ગયો.
એક સેકન્ડમાં ઊભો થઈ ગયો.
ફોન મરાય ને. કામ હતો પાંચી છે. કાલે વેલા કહ્યું એક માણસ તો હોય ને. કાલે બંડલ બંડલ કીધું કે જરા જરા મને જયાની વાત લેલા કે જરા. જય ખાલી નોટની લેવાનું હતું ખાલી.